D N T V, a leading local news channel of Vadodara.
Surat Godara ગેંગના ચાર મુખ્ય ઈસમો એટલે કે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. રાજસ્થાન રાજ્યમાં કુચામન સિટીમાં વેપારીઓ પાસેથી લોરેન્સ બિશ્નોઈ, રોહિત ગોદારા ગેંગ દ્વારા ખંડણી માંગવા અંગેના અતિ ચર્ચાસ્પદ ગુનામાં સંડોવાયેલ શકમંદ ચાર ઈસમોને ઝડપી પાડતી સુરત ગ્રામ્ય L C B S O G parole furlough squad. Rajasthan રાજ્યના કુચામન સિટી ખાતેથી એક ફોરવ્હીલ કારમાં પોતાના સાગરીતો સાથે મુંબઈ તરફ ભાગેલ તેવી માહિતી રાજસ્થાન કુચામન સિટી પોલીસ સ્ટેશન તરફથી મળતા ગુજરાત રાજ્યના સુરત વિભાગના પોલીસ મહાનિરીક્ષક સાહેબ એલસીબી એસઓજી પેરોલ ફરલોને દિશા સૂચન કરતા જરૂરી માર્ગદર્શન આપતા પીઆઈ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર નાઓ એલસીબી પેરોલ ફરલો અને એસઓજી શાખાના પોલીસ અધિકારી માણસોની અલગ અલગ ટીમો બનાવી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર અલગ અલગ જગ્યાએ નાકાબંધી કરાવી વોચમાં હતા. તે દરમિયાન કામરેજ ટોલ નાકા નજીક નાકાબંધી દરમિયાન હકીકત મુજબનો ઈસમ એક Verna car number R I four five C T nine one one seven આવતા તેને ઝડપી સુંદર કારમાંથી મળી આવેલ ચારેય ઈસમોને એલસીબી એસઓજી પારા દ્વારા સઘન પૂછપરછ કરી ઉપરોક્ત ગુનાના કામે કુમાન સિટી પોલીસ સ્ટેશન, રાજસ્થાન રાજ્ય પોલીસને કબજો સુપરત કરેલ.